Audio Jungle.
હાલ તમામ માતા પિતા અને વાલીઓ માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આજના જમાનામાં સોશિયલ મીડિયાનો વ્યાપ બે હિસાબ વધી ગયો છે, એટલો કે સચુકલી જ જિંદગીને માણવાને બદલે લોકો બનાવટી વર્ચ્યુઅલ દુનિયામાં જ પડ્યા પડ્યા પાથર્યા રહ્યા છે. પુખ્ત વયના માણસોની આ હાલત હોય તો પછી બાળકોનું તો પૂછવું જ શું. બાળકોને ઓનલાઈન ગેમ્સ રમવું બહુ જ પસંદ હોય છે, પણ એમનો આ શોખ ઘણીવાર જોખમમાં પણ સાબિત થતો હોય છે. તો ચાલો જાણીએ કે આ રોબ્લોક્સ શું છે અને આ એને કેવા કેવા જોખમો છે. અને રોબ્લોક્સ કોઈ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે ઓનલાઈન વિડીયો ગેમ નથી, પણ એક વિશાળ ડિજિટલ બ્રહ્માંડ છે. જી હા, બ્રહ્માંડ. કેમ કે જે રીતે બ્રહ્માંડમાં લાખો કરોડો ગેલેક્સી હોય છે અને એ ગેલેક્સીઓવાળી લાખો કરોડો ગ્રહો ઉપગ્રહો હોય છે, એ જ રીતે રોબ્લોક્સ પણ એક એવું ગેમિંગ પ્લેટફોર્મ છે જેમાં એકની અંદર બીજી અને બીજીની અંદર ત્રીજી એમ લાખો કરોડો ગેમ્સ છે. રોબ્લોક્સ એક શક્તિશાળી સર્જનાત્મક પ્લેટફોર્મ છે અને જે બાળકોને મનોરંજન અને શિક્ષણ બંને પ્રદાન કરે છે. પરંતુ તેથી રોબ્લોક્સને કલ્પનાનું પ્લેટફોર્મ તરીકે પણ પ્રમોટ કરવામાં આવે છે અને કલ્પનાનું એટલે કે માટે કેમ કે એમાં યુઝર્સ ગેમ તો રમે જ છે. એકથી એક ચડિયાતી ગેમ્સ અને એવી ગેમ્સનું નિર્માણ કરવાની તક આપતું હોવાથી રોબ્લોક્સ અત્યંત લોકપ્રિય બની ગયું છે. અને આ પ્લેટફોર્મ પર ચાર કરોડથી વધારે વિવિધ પ્રકારની રમતો ઉપલબ્ધ છે અને યુઝર્સ એમાં પોતાની ગેમ્સ ઉમેરતા જતા હોવાથી ગેમ્સની સંખ્યામાં દરરોજ વધારો થતો રહે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.